સ્વસ્થ જીવનની આ જરૂરી બાબતો. ખાસ ધ્યાન રાખવા જેવું. હંમેશા તમારી વિચારસરણી અને અભિગમ સકારાત્મક અને પ્રગતિશીલ રાખો. નકારાત્મક વિચારો સાથે વધુ પડતો સંપર્ક ન રાખવો. રાત્રે વહેલા સૂવાની અને સવારે પણ વહેલા ઉઠવાની આદત બનાવો. હળવી કસરત કરો અને તંદુરસ્ત નાસ્તો કરો. વાંચવાની ટેવ કેળવો, એટલે કે દરરોજ એક સારું પુસ્તક કે સારું સાહિત્ય વાંચો. આનાથી તમારા જ્ઞાનમાં તો વધારો થશે જ, પરંતુ તમને સકારાત્મક બનાવીને સર્જનાત્મકતા પણ વધશે. અખબારો વાંચવાનું અથવા સમાચાર જોવાની આદત નાખો, જેથી તમે અપડેટ રહેશો. બેસતી વખતે ધ્યાન રાખો કે તમારા પગ વાળીને બેસો નહીં. તેનાથી રક્ત પરિભ્રમણમાં અવરોધ ઊભો થાય છે. જેનાથી કમરનો દુખાવો ઉપરાંત વેરિસોઝ વેન્સ અને સ્પાઈડર વેન્સની સમસ્યા પણ થાય છે. જો તમે તમારા ઘૂંટણને બદલે તમારા પગની ઘૂંટી વાળીને બેસો તો સારું રહેશે. ખૂબ જ ઊંચી હીલ ન પહેરો. બે થી આઠ ઇંચથી વધુ હીલ પહેરવાથી સ્વાસ્થ્યને નુકસાન થાય છે. ઓફિસનું કામ ક્યારેય ઘરે ન લાવો. દબાણ અને ટેન્શનને ત્યાં જ છોડીને પાછા આવો. તમારા પરિવાર સાથે આનંદ માણો. તમારી ટુ do list દરરોજ અપડેટ કરો, એટલે કે તમારે આખા દિવસમાં જે પણ કામ કરવાનું હોય તેની યાદી બનાવો. ખોરાકને હંમેશા ધીમે ધીમે ચાવીને ખાઓ, તે તમારા સ્વાસ્થ્ય અને પાચન શક્તિ માટે સારું રહેશે. કોમ્પ્યુટર પર સતત કામ ન કરો. તેનાથી આંખો, ખભા અને ગરદન પર અસર થાય છે. કામ વચ્ચે આરામ લો. થોડી સેકન્ડ માટે તમારી આંખો બંધ કરો અને તમારી ગરદન અને ખભાને ફેરવીને આરામ કરો. હંમેશા તમારા મોબાઈલમાં વ્યસ્ત ન રહો. જ્યારે તમે પરિવાર સાથે હોવ અથવા ફરવા જાવ ત્યારે તમારો મોબાઈલ સ્વિચ ઓફ કરવો વધુ સારું રહેશે. સ્વચ્છતાની કાળજી લો. મૌખિકથી વ્યક્તિગત સ્વચ્છતા ફક્ત તમારા વ્યક્તિત્વ માટે જ નહીં પણ સારા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જમતા પહેલા અને ખોરાક બનાવતા પહેલા પણ સાબુથી હાથ ધોવા. ખાંસી અને છીંકતી વખતે તમારા હાથ અથવા રૂમાલને ઢાંકો.
સૂતા પહેલા તમારા દાંત સાફ કરવાનું ભૂલશો નહીં. ઘરમાં સારી વેન્ટિલેશન હોવી જોઈએ. દિવસ દરમિયાન બારીઓ ખુલ્લી રાખો જેથી તાજી હવા અને પુષ્કળ પ્રકાશ હોય. જરૂરી હોય ત્યારે જ એસીનો ઉપયોગ કરો અને સમય સમય પર તેને સાફ કરતા રહો. દરેક બાબતમાં વિક્ષેપ પાડવો અથવા અન્યમાં ખામીઓ શોધવાનું બંધ કરો. તેનાથી તમારી ચીડચીડાપણું વધશે અને લોકો તમને નકારાત્મક વ્યક્તિ માને છે. રજાઓના દિવસે આખો દિવસ આળસુ ન રહો અથવા ટીવી અથવા કોમ્પ્યુટર પર ચોંટેલા રહો નહીં. પરિવાર સાથે સમય વિતાવશો, ક્યાંક બહાર જાઓ, વાતચીત કરો, બાળકોને સમય આપો. મેસેજ મોકલતી વખતે લોકો ઘણીવાર ફોન પર મેસેજ વાંચવા કે ટાઈપ કરવા માટે ગરદન ઝુકાવી દે છે, પરંતુ આ પદ્ધતિ ખોટી છે. તેનાથી ગરદન પર તાણ આવે છે અને દુખાવો થઈ શકે છે. જંક ફૂડ ઓછું ખાઓ. તેનાથી સ્થૂળતા તો વધે જ છે, પરંતુ તેમાં કેન્સર પેદા કરતા તત્વો પણ હોય છે, જે તમારા શરીરને નુકસાન કરી શકે. ઘણીવાર લોકો તેમના કાન સાફ કરવા માટે તેમની હેરપિન, પેન અથવા પેન્સિલનો ઉપયોગ કરે છે. જો કે આ ખતરનાક બની શકે છે. સૌથી સુરક્ષિત રીત એ છે કે નાની આંગળીની આસપાસ ટુવાલ લપેટીને અથવા કાનના ટીપાંનો ઉપયોગ કરીને કાન સાફ કરો. તમારું વજન નિયંત્રણમાં રાખવા માટે તંદુરસ્ત જીવનશૈલી અપનાવો. જો તમે સ્થૂળતાના શિકાર છો તો તેની સાથે સંકળાયેલા જોખમી પરિબળો પર ધ્યાન આપો. જેમ કે high blood pressure, diabetes, stroke અથવા હૃદય રોગ. દરેક વ્યક્તિની જરૂરિયાતો અને શરીરની ઘડિયાળ અલગ અલગ હોય છે. તે મુજબ આહાર અને કસરતનું આયોજન કરો. તમારા સાપ્તાહિક આહારનું શેડ્યૂલ બનાવો અને ચાર્ટ બનાવો. તમારા આહારમાં સંતૃપ્ત ચરબી અને ટ્રાન્સ ચરબીનું પ્રમાણ ઘટાડવું. લાલ માંસ, ડેરી ઉત્પાદનો, તળેલા અને બેક્ટેરિયા ખોરાક, કેન્ડી અને પ્રોસેસ્ડ ખોરાક ઓછો કરો. નિયમિતપણે સ્વાસ્થ્યની તપાસ કરાવતા રહેવી. ઘણી વખત ડાયાબિટીસ કે હાઈ બ્લડ પ્રેશર જેવા રોગો વર્ષો સુધી સામે આવતા નથી, જેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. રાત્રે આંખોમાં ગુલાબજળ નાખો અથવા ગુલાબજળમાં કોટન સ્વેબ પલાળીને આંખો પર મૂકો. તેનાથી આંખોનો થાક દૂર થાય છે.
એક જ સમયે દરેકને ખુશ રાખવું અશક્ય છે. જો તમને લાગે છે કે તમારા શ્રેષ્ઠ પ્રયાસો છતાં કેટલાક લોકો તમને નાપસંદ કરે છે, તો તે તેમની સમસ્યા છે. આ માટે તમારી જાતને દોષ ન આપો અને ખુશ રહેતા શીખો. આ વાત સારી રીતે સમજો કે બધાને એક જ સમયે ખુશ રાખી શકાતા નથી. તમારા નિયંત્રણની બહારની બાબતો પર ભાર મૂકવો એ મૂર્ખતા છે. ઉદાહરણ તરીકે, તમે સમયસર ઘરેથી નીકળો છો, પરંતુ ટ્રેન અથવા બસ મોડી છે અથવા ભારે ટ્રાફિક છે, ભારે વરસાદ અથવા અન્ય કોઈ કારણોસર વિલંબ થાય છે. તણાવ ન કરો, કારણ કે તે તમારા નિયંત્રણમાં નથી અને તે તમારી ભૂલ પણ નથી. વધુ પડતું ખાવાનું ટાળો. હંમેશા તમારી ભૂખ કરતાં થોડું ઓછું ખાઓ. ઘણીવાર આપણે આપણા મનપસંદ ખોરાકને જોતાની સાથે જ વધુ પડતું ખાઈ લઈએ છીએ, પરંતુ આવું કરતા નથી. વધુ પેનકિલર ન લેવી. ઘણીવાર માથાનો દુખાવો કે શરીરમાં દુખાવો થતાં જ આપણે કોઈ પણ પેનકિલરનું સેવન કરીએ છીએ, જે નુકસાનકારક હોઈ શકે છે. કોઈ ઘરેલું ઉપાય અજમાવો અથવા ડોક્ટરની સલાહ લેવી વધુ સારું રહેશે. રજાનું આયોજન કરો અને બહારના સ્ટેશન પર જાઓ, કારણ કે હવા અને પાણીના બદલાવથી તમને તાજગી મળે છે. એટલું જ નહીં પણ પેટ સંબંધિત બીમારીઓ પણ ઓછી થાય છે. કોઈ બીજાની પ્રગતિ કે ખુશી જોઈને ક્યારેય ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ ન વિકસાવો. દુનિયામાં એવા ઘણા લોકો હશે જેમની પાસે તમારા કરતાં વધુ સફળતા અને પૈસા છે. નિશ્ચિત રહો કે તમે તમારું કામ ખંતથી કરી રહ્યા છો.